ઓમ નમસ્તે. આર્ય સમાજ દક્ષિણ મોરબીની પ્રેરણાથી આપણે મોરબીના આંગણે એક હજાર એકસો કુંડી વૈદિક મહાયજ્ઞ સૌના સહકારથી સફળતાથી સંપન્ન કર્યો. તેના ભાગરૂપે લોકો પોતાના ઘેર પરિવારમાં દૈનિક, સાપ્તાહિક, માસિક યજ્ઞ કરતા થાય તેવા શુભ આશયથી હાલમાં યજ્ઞની કીટ, જેમાં ચાર વસ્તુઓનો સમાવેશ થાય છે, એ બસો એકાવન રૂપિયામાં વેચાણનું કાર્ય ચાલી રહ્યું છે. આપ સૌ આ કીટ વસાવી શકો છો. એનો સમય અને સ્થાન આપને જણાવું છું, જેનાથી આપણે આ યજ્ઞ જે જીવનમાં ખૂબ ઉપયોગી છે, આપણા જીવન માટે, શુદ્ધ આબોહવા માટે, શુદ્ધ વાતાવરણ માટે, ઓક્સિજન માટે, એ નૈતિક ફરજના ભાગરૂપે પણ કરવો જોઈએ. તો આ યજ્ઞ કીટ આપને અક્ષર આર્કેડ, જે નરસંગ ટેકરીની પાછળ રસ્તો જાય છે ત્યાંથી અવની ચોકડી સુધી, જેને હીરાસરી માર્ગ એવું કહેવામાં આવે છે, આ રસ્તા ઉપર અક્ષર આર્કેડ ફ્લેટમાં, અક્ષર આર્કેડ શોપિંગ સેન્ટરમાં આ યજ્ઞ કીટનું વેચાણ સવારના દસથી બાર અને સાંજે ચારથી છ એ દરમિયાન કરવામાં આવે છે. અમારા કાર્યકર્તાઓ ત્યાં દરરોજ ઉપસ્થિત હોય છે અને એ મકર સંક્રાંતિના તહેવાર સુધી આ આયોજન ચાલુ રહેશે. તો આપ સૌ આ ચાર વસ્તુ, જેમાં એક યજ્ઞ કુંડ છે સરસ મજાનો બનાવેલો, ત્યાર પછી ધૃતપાત્ર એટલે ઘીનું પાત્ર છે, સ્ત્રુવો એટલે કે મોટી ચમચી અને એક દીપક દીવડી, આ ચાર વસ્તુઓ બસો પચાસ રૂપિયામાં આપને મળી શકશે. અને ઉપરાંત આપ સામગ્રી વગેરે પણ વધારામાં ખરીદી કરી શકો છો. તો આપ સૌને નમ્ર અપીલ છે, વિનંતી છે કે આપણે મનુષ્ય તરીકે એક સરસ મજાની ફરજ જે અદા કરવાની હોય છે દરરોજ માટે, એના ભાગરૂપે આપ યજ્ઞ કીટ જે સરળતાથી ઉપલબ્ધ છે એ વસાવશો અને પ્રાસંગિક અથવા દૈનિક આ યજ્ઞ કરશો એવા અભ્યર્થના સાથે મારી વાત પૂરી કરું છું. ઓમ અસ્તુ.